પણ ક્લાસ ની અંદર રમત કરતા કરવા માટે કાઢી હોય કદાચ અને એક વિદ્યાર્થીને અડી ગઈ એટલે પણ એ જે વિદ્યાર્થીને લાગી હતી ઉદેશ્ય જીગર કરીને છે એ વિદ્યાર્થી અમારી પાસે નીચે આવીને એવું કહેતો હતો કારણ કે કે ભાઈ મને બેન્ચ લાગી છે એટલે અમારા સ્ટાફે એને પટ્ટી મારી દીધી કે ભાઈ બેન્ચ લાગી હોય તો બીજું તો શું એમાં પટ્ટી મારી દઈ એટલે વિદ્યાર્થી અમારી પાસે એવી રજૂઆત કરી કે મને બેન્ચ લાગી છે પણ અમને એવું લાગ્યું કે ખરેખર માહિતી મળી હતી કે એને બેન્ચ નથી લાગી એમ એટલે મેં સીસીટીવી કેમેરામાં જે વિદ્યાર્થી બેને મસ્તી કરતા હતા એને નીચે બોલાવીને બેગ તપાસ કરી હતી હા એટલે શા માટે લઈ અને એ ખાલી અમસ્તો સીન નાખવા કે મસ્તી કરવા છરી લઈ એવો છે એ હકીકત છે અને અમે એ વિદ્યાર્થીને અમે એક્શન લઈ લીધા છે એના વાલીને બોલાવી અને એને એલસી પણ આપી દીધું છે કાલથી એને શાળાએ આવવાની ના પાડી દીધી છે અને બંને વાલીને અમે અહીંયા બેસાડી અને બંનેની સમજૂતી કરાવી દીધી કે ભાઈ અમે આ વિદ્યાર્થીને અહીંથી અત્યારે એલસી આપી દઈ છે અને ભવિષ્યમાં પણ તમારા છોકરાને કાંઈ ન કરે કે એની બાજુ તકલીફ ન પડે એના માટે અમે પણ જવાબદારી લઈશી કે આ વિદ્યાર્થી તરફથી તકલીફ નહીં પડે કે પોલીસ ચોકી સુધી મામલો છે કે અહીંથી અમે સમજાવીને હતા પણ નેતા બનવાના ઘણા અભરખા હોય અને પડખે ચડ્યા હોય કે ભાઈ હાલો આપણે પોલીસ ચોકીએ જઈને ફરિયાદ કરીએ ને આમ કરીએ આમાં ન હલાવી લેવાય પણ અમારા લેવલે અમે જે કામગીરી કરવાની થતી હતી કે ભાઈ અમારે શું કરી શકીએ કે વિદ્યાર્થી બેગમાં ચરી નીકળે તો અમે એલસી આપીને ડિઝાઇન કરી દઈએ અહીંથી રેસ્ટીગેટ કરી દઈ અને એ કરી પણ નાખ્યું અમે અને જે તે વાલીને બધાને ખબર છે બે બંને વાલીને અને બંને વાલીની મળી લીધું છતાં પારખે કોઈ ચેડા હોય અને પોલીસ ચોકી સુધી મામલો પહોંચ્યો હતો ત્યાં પોલીસે પણ માફી પત્ર લખાવ્યું અને સરભરાઈ કરી સારી અને માફી પત્ર લખાવી અને ત્યાંથી બધાને રવાના કર્યા ત્યારે વિદ્યાર્થીએ સ્વીકારી લીધું વાલીએ સ્વીકારી લીધું કે અમારી ભૂલ થઈ ગઈ છે અને અહીંયા ત્યાં મામલો અમે પૂરો કર્યો હતો હા સમગ્ર ઘટનામાં હું હાજર હતો પોલીસ ચોકીએ પણ હું ગયો હતો અને મને ખબર હતી કે અહીંયા મેટર થઈ છે એટલે આને મારી હાજરીમાં અહીંયા માફી પત્ર લખાયું હતું ધોરણ દસ ના વિદ્યાર્થી બન્યા હતા આ સમગ્ર ઘટનામાં કોઈ વિદ્યાર્થીને કઈ લાગ્યું નથી આ એક અફવા છે ખરેખર દવાખાને દાખલની જરૂર નથી અમારા તરફથી વાલીને સામેથી બોલાવી અને એને ખાલી એટલું જ કીધું હતું કે મને બેન્ચ લાગી છે ખરેખર દવાખાને દાખલ જવા જેવી કોઈ ચીજ જ નથી અને થયો પણ નથી અને જવું પડ્યું પણ નથી આ એક અફવા છે બદનામ કરવા માટે થઈ શાળાને બદનામ કરવા માટે એક અફવા ફેલાવેલી છે હવે જે વિદ્યાર્થીના વાલી એમ કે છે કે અમારા છોકરાને લાગી છે ખરેખર અમે એને આગળની બેન્ચે બેસાડીએ છીએ મેન્ટલી તકલીફ છે એટલે અમે એને આગળની બેન્ચે બેસાડીએ છીએ તો એ પાછળ સુકામે ગયો એ પણ એક પ્રશ્ન છે અને અમારે એને પણ કેવું પડ્યું કે તું તારી બેન્ચ છોડીને પાછળ સુકામે જાસ એટલે ખરેખર એનો વાક તો છે જ થોડો અને વિદ્યાર્થીઓ મજાક મસ્તી કરતા હોય છે ના એવી કોઈ દુશ્મન આવટ મજાક મસ્તી જ જતી અને આ મસ્તી કરવા માટે થઈને પાછળની બેન્ચે ગયો એની જગ્યા અહીંયા છે જ નહીં તો મસ્તી કરવા નીયા પાછળ ગયો એટલે વાક બંનેનો છે એકનો વાક નથી અને અમે બંને બાબતમાં એક્શન લેશું કે ભાઈ જેનો છરી લઈ આવ્યો હતો એને તો મેં એલથી આપી જ દીધું છે છતાં આ વાલીને અમે આ વિદ્યાર્થીને સમજાવશું કે તારે તારી જગ્યા છોડવી નહીં